જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જઈશું એવી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. સ્વાગત છે તમારા નવા એક બ્લોગમાં. આપણે જીરાનું હાલમાં વાવેતર ચાલુ છે, ટ્રેક્ટર પડામાં પડ્યું છે ને આપણે ત્રણેક વીઘાની આસપાસ વવાણું છે ને ખાતર ભરવા ઊભું રાખ્યું હતું. ખાતર છે ડીએપી ને ઝીંક. એક થેલી પાંચ કિલો ઝીંક છે ને એક થેલી ડીએપીની છે, એટલે પચાસ કિલો ડીએપી ને પાંચ કિલો ઝીંક એટલે મિક્સ કરી રહ્યા છે ખેડૂત હાલમાં અત્યારે. આ ભાઈ શું લઈને જાય? બર્તન લઈને જાય. એ ભાઈ ચાની તૈયારી કરશે ને આપણે ઓફરમાં ડીએપી નાખીને ને હવે વેતું કરી દેવું, ટ્રેક્ટર વાવવાનું ચાલુ. ને હવા કંઈક જો પારા થયા છે, પારા બહુ સારા થયા છે. ને જીરાનું બીનું નામ તો કઈ તો આપણે કયું હતું? ગુજરાત ચાર નંબર જીરું છે. ને આ ખેડૂ છે જો આ પોતે. હા, ખેડૂ હાલમાં પેટી ખોલીને હવે જીરું નાખશે એમાં. અને આપણે તમને જીક પાટલા બતાડી દઈ. પાટલા જોવો જોઈએ, કંઈ ઘટે નહીં એમાં હો. હા, એ તમારા ઊંધે કાંધે પાણી ભાગ્યું જાય. પાણી છે અમારે જમીન બહુ ઓતાડવી ઊંચા નીચી, એની હિસાબે પાણી ભાગીને જ હાલવાનું બર કરે. બહુ ભરાય ને એટલે પારી માપની રાખી છે, અવળી અવળી, બહુ મોટી છે નહીં, મીડિયમ સર પારી છે. ને જીરુંની વાત કરીએ તો વીઘે જીરું જાય છે અંદાજે આપણે દોઢ કિલો કે પછી ચૌદસો ગ્રામ જેવું જાહે અંદાજ છે હો. એવું મેળ્યું છે ને જમીન એ થોડી કાકર યાર, ખખડે હોણી વધુ, એટલે સહેજ આપણે ટાર્ગેટ હતો ને એ દબવીને હાકી છે હાલમાં ઓફ ઓફર ઓર. ને અત્યારે હાલમાં જીરાનું જો આપણે ખેડૂ નાખે છે ને અહીંયા થાય છે ચાની તૈયારી. હવે આપણે અહીંયા જો બર્તન ને બધું આવી ગયું છે. ત્યાં ચૂલો ચૂલો માણીગો મેલીને ચા મેલશે ખેડૂ. આમાં પાણીમાં ગાગરમાં પાણી છે, ટોપડી છે ને આમાં ખાંચા દૂધ ને એવું છે, બધું બધું કમ્પ્લીટ ઘરેથી આવી ગયું છે. આમાં શું છે? આમાં થોડુંક જીરું છે ને આ ઝીંક હતું, આપણે ઝીંકની વાત કરી હતી ને, જ્યાં ઠેલી ઝીંકની છે. હા, ને હવે આ ઠેલી ઝીંકની છે ને હવે ડીએપી ઓફરમાં ભરાય છે હાલમાં. પછી આપણે વેતું કરી દેવું ટ્રેક્ટરને મનસી ઘમઘમાવા. આ અમારે બહાદુરભાઈ જોવો જો મીંડા જીરા ઓફરમાં ભરવા, ઘટે જ નહીં કાંઈ. એ હમણાં બર્તન લઈ આવ્યા હતા. જો બે ભાઈઓ છે. હા, એ હવે ચા મેલશે ને ઢોરાવા દેતા નહીં ભાઈ, હવે આહિસ્તા આહિસ્તા નાખો હરવે હરવે. ને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો બનશે જોયા લાયક, શીખવા લાયક ને ફર્સ્ટ ક્લાસ સારો બનશે, એટલે વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયો અધૂરો છોડશો નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. ને આજનું કામ આપણું વાવેતરનું જ છે. આ જીરું હોય એટલે પરબારું વાવવાનું થાય જાર, માલના જુવાર, માલના ચરા માટે જુવાર લીલી વાવવાનું થાય. એટલે વિડીયો ખાસ બન્યા રહેજો, જોજો.
તો હવે ચાનું કાર્ય ચાલુ છે. એ ચા પીવા આપણે આવી ગયા, બંધ કરી દીધું છે ટ્રેક્ટર ચા પીવા આપણે અહીંયા. હવે આપણે ચા પીવા આવ્યા છીએ, ઊભું રાખ્યું ચા પીવા. ને કહું બહુ પાકી ગયો છે માણીગાનો ખેતર વચારે, ઘટે નહીં કંઈ એમાં. ચોખ્ખા ભેનું દૂધથી ચા બનાવે છે. હા જો હાલો લ્યો ચા પીવા આવી જાજો. અમે પાંચ જણા છીએ હાલમાં, ચા પીવા આવી ગયા છીએ. હા હા જો જો ચુસ્કી મારે છે બહાદુરભાઈ મારે ચાની ચુસ્કી, ઘટે નહીં કાંઈ. ચા પીઓ હો, કેવો બન્યો? હા હાથ તો ઊંચો કરો, બરાબર બન્યો? ઓહો ભાઈ હા પાયા ભાઈ, હા પાડે છે ચા, ભાઈ ફર્સ્ટ ક્લાસ બની ગયો છે. રવિભાઈ અમારે બેઠા ભાઈ. રવિભાઈ જીરું કેવું ઉગ્યું?
જીરું બહુ સારું ઉગ્યું ભાઈ.
કેટલો ગ્રામ નાખ્યું તો આપણે?
એક કિલો ને ચાર ત્રણસો ગ્રામ.
એક કિલો ત્રણસો ગ્રામ, બરાબર ઉગી ગયો ફર્સ્ટ ક્લાસ. કેટલા પિયત આપ્યા?
ત્રણ.
ત્રણ પિયત દીધા, બરાબર. હાલો ભાઈ જીરું કમ્પ્લીટ ઉગી ગયું છે ભાઈનું. ક્યાં છે ખબર? જો કે અહીંયા આપણે આ ગાડી પડી ને, એ ગાડીની બાજુમાં આપણે જીરાનું વાવેતર ખાલી ચાર જ વીઘાનું છે. તેરસો ગ્રામ નાખ્યું હતું વીઘે. એ અમારા કાકાનો ફોન ચાલુ છે, કંઈક બિઝનેસ છે પોતે. હા જો આ બેઠા ચા ચા નથી પીતા, ચા નથી પીતા, એ ફોનમાં લગે લઈ ગયા પડ્યા છે. કાલ આપણે એના ચણા વાવી હતા ત્રણ નંબર. હા ભાઈ જોઈ લેજો, એ જ છે. ને આમાં આપણે જુવાર વાવવાની છે. વિડીયો મહિના રહેજો, અમે ચા પીશી ને તમારે પીવો તો આવી જાજો, કોમેન્ટ કરી દેજો નાની અમથી. ચા પાણી અમે પીશી. ભાઈનો રોટાવેટર રાખવાનો વારો આવી ગયો ને રોટાવેટર રાખવા વારો ગયો ગાય પાવા. ને જગ્યા ઘટી હતી, આપણે રોટાવેટર રાખવું પડે. આપણું જો ટ્રેક્ટરમાં સામે જીરામાં વાવેતરમાં હાલે છે ને પડ્યું છે ને ટ્રેક્ટરના અવાજમાં બરાબર તમને સમજાતું નહીં હોય હું બોલું હોય. રોટાવેટર જો આવી રીતના કાંઈક હાલે છે. ન્યૂ હોલેન્ડમાં રોટાવેટર છે અત્યારે કનેક્ટ ને બીજા લોમાં હાલે છે. હાવ પાવડર કરતો હો ભાઈ, ઘટે જ નહીં કાંઈ. આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યો સોનાલિકા. ફાઇનલી આપણે જીરું વાવી લીધું છે, ચાર વીઘા જેવું પડું થયું છે. ને હા ચાર ચાર કિલો ને ત્રણસો ગ્રામ જેવું હતું. ચાર વીઘા પડું થયું છે. ઓફરમાં વધ્યું છે એટલે વીઘે સમજો ને કે નવસો ગ્રામ જેવું ગયું છે. હવે કેવું થાય હવે ઉગે પછી ખબર પડે, કેમ કે જમીન હાવ કજાડી હતી. કજાડી એટલે બે ગજબની કજાડી. ને ખાતર આપણે ત્રણ થયા હતા મિક્સમાં, ત્રણ કેમિકલ ભેગા થઈ ગયા હતા, ડીએપી બાર બત્રીસ હોળ ને એક બીજું કંઈક હતું.
એ ત્રણ કેમિકલ થઈ ગયા ને એટલે ખાતર હાવ જામીન પોળું થઈ ગયું. હું તમને બતાડું, એટલે કોઈ પણ ખેડૂત ખરેખર ભૂલ ખાતા નહીં. કોઈ પણ એક કેમિકલ વાપરો કે એક સુફર વાપરો, એક ખાતર વાપરો, બાર બત્રી હોળ હોય તો હાલશે. ને ઝીંક હશે તો બેને ભરશે, અને ડીએપીને ઝીંક હશે તો બેને ભરશે, ફાડા સલ્ફર હશે તો ડીએપીને એને ભરશે, ને બાર બત્રી હોળને એને આપણે ફાડા સલ્ફરને ભરશે. હવે હું તમને બતાડું કેવી રીતના જામ થયું છે. મેં ખબર ખાતરી તો હતી જ તે આપણે કે જામવાનું કરશે, ત્રણ કેમિકલ ભેગા થયા એટલે ત્રણ જાતના ખાતર ભેગા થયા ને તરત જ જામી ગયું. એ હરવા માંડ્યું, ઓલું મધની માખીનું મધ ના હોય એની પણ એ હરવા માંડ્યું તરત. જો આ હું તમને હાલમાં દેખાડું, જો રીતના પોળા થઈ ગયા છે. જો હાઠીકાથી પણ ઉખડતું નથી. એટલે આવી રીતના પોઝિશન થાય ને પતરા જો હાવ ખોલી નાખ્યા હો આપણે. હા, કોઈને એવી શંકા હોય, ખરેખર કોઈ પણ ખેડૂત હોય ને ડેલી માટે મારો વિડીયો જોતા હશે, એને ખાસ સૂચના કે કોઈ પણ કેમિકલ ભેગા કરવા નહીં. જો આ પોઝિશન થાય, જો જો હાવ ખોદી નાખ્યું ને તોય પણ હેઠાજી જો દેખાય છે, જો આ ઉપરથી પડે, જો હરવે હરવે જો પડે છે, એવી રીતના પોઝિશન થાય. જો આ અત્યારે રોટરની દશા જો, જો આ હાવ જામ થઈ ગયા. હાઠીકાથી પોળા ખાંચીમાંથી હાઠીકાથી પોળા નથી નીકળતા. એટલે પહેલાં તો મારે અડધી કલાક આમાં મથવું જોઈએ. જો આઠ આઠ રોટર ઓલા કરવા જોઈએ ને જાયમું જુઓ તમે ઉપરથી જુઓ, ચાલો ચિમેટનો કેલ ના કર્યો ગાર્યું એની ગોણા જામી ગયું છે. હવે આમ જુઓ, હાવ મધની ગોણા એ હરે છે, એટલે હાલે એમ જ નથી અત્યારે હાલમાં. ને ખેડૂએ મિક્સ કરી નાખ્યું ને આપણે પણ જાણવા જઈડું. ને અહીંયા બાજુમાં એના ચણા છે ને આ આપણે જીરું વાવ્યું ઈ એના હરિયા ને પારિયા હાવ કજાળીના પેટની જમીન હતી ને ખળ જ છે. જુઓ ખળાઈ જો ઉખડતું નથી. જુઓ હમેરવો હે હમેરવો આ પોઝિશનનું પડવું છે ને દિવસ એના ઘરે જાય છે. ને આપણે જુઓ આમ સીધો ચા ને અહીંયાથી આપણે આમ થોડીક ગોલાઈ કરેલી છે. આવી રીતના કંઈક કજાળા પડામાં ખળ હતું, ગોઠા ગોઠા માથે હમેરો ઊભો હતો કડકડ હામો, એમાં રોટાવેટર રાખ્યું હતું બીજા લોમાં. ને આ પડવું કંઈક બંધાણું છે. ને આપણું આ ન્યૂ હોલેન્ડ છે, કયું છે બત્રીસ ત્રીસ, છ ફૂટનું રોટાવેટર છે. એ રોટાવેટર માર્યું હતું ને આપણે વાવેતર કર્યું હતું. જ્યાં અહીંયા આપણે હવે ઓફરમાંથી માલ કાઢશું ને બધું અંદર કૂચમરણું જ છે ખરેખર. પિંજી માર્યા છે આજે, આવું ક્યાંય થયું નથી આખા સિઝનમાં, આ પહેલી વખતે થઈ ગયું ખરેખર. આ કરવા એવું છે નહીં, કોઈ દી કરવું નહીં. કોઈ પણ ખેડૂત મારા વિડીયો જોતા હોય ખરેખર ખાસ સૂચના, ભાઈ એગ્રોવાળા તમને બટકાવી દે, ભાઈ આવું કરાય?
ના કરાય.
હા, ફસાઈ ગયા કે નહીં આપણે? હવે આપણે આ કોઈ વાતે નિખરશે નહીં ભાઈ.
ફસાઈ ગયા આપણે.
જો આ ખેડૂત ખુદ એમ કહે એટલે ખરેખર તમે કોઈ પણ જાતના ખાતર <coughs> એગ્રોવાળો તમને બટકાવી દઈએ કે આ લઈ જાઓ ને ઓલું લઈ જાઓ ને આપણે પૈસા બટકી જાય ને આ જોવો જો અત્યારે દશા, આ ઉડાડ્યું ઉઠશે નહીં કાંઈ નહીં. હવે આ ખેડૂત ખુદ હલવાઈ ગયો અત્યારે કે આનું શું કરવું. જો એ એમાં નિખરતું નથી, ઓ ઓર ખોલી નાખો ને જો ઘોકા મારે.
જો છે, નીકળતું નથી ને પડતું નથી. એટલે ખરેખર હવે વિડીયો હું અહીંયા બંધ કરું ને આ ખાતર કઢાવવામાં મદદ કરું.
કઢાવવા લાગુ.
જામેલું ખાતર આપણે કાઢી લીધું. હવે આપણે આ વાડીએથી રજા લઈને જાય ઘરે. કાલ મળીએ નવા વિડીયોમાં, ત્યાં લગીને આપણે આ વિડીયોમાં રજા લઈ. એટલે કે જો ખાતરનું બાચકું જો તમને હું બતાવું, જો જામી ગયેલું. હા હા, જો આવું બધું જામી ગયું. નજા દો ચક્કર ચક્કર બધે હાવ જામ છે, હાથી કાથી પણ નીકળતા નથી. જો સવાર હવે આપણે સાફ કરવું જોઈએ. ઓયણીની દશા બગડી ગઈ આખી. આ આખી સિઝનમાં પહેલી વખત રેકોર્ડ તૂટી ગઈ છે કે આવું થયું છે આપણે. પણ કાંઈ વાંધો નહીં, આપણે બનતી મહેનત કરી હતી પણ હવે ના ઉતરું. હાવ આપણે ખોલી નાખ્યું હતું આવી રીતનું ઓફર. જો અહીંયા કાંઈ નથી, દાંતીએ પૂરું થઈ ગયું. એટલે આજથી આપણે અહીંયા રજા લઈ વિરામ દઈ આ વિડીયોને. મળશું કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીને રજા લઈ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. એવી.